હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે તમારા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક, બે મહત્ત્વના ઇમ્પોર્ટન્ટ ટોપિક તમારી માટે લઈને આવ્યો છું, જેની અંદર જ્યારે બી તમારા વિઝા રિસીવ થાય એ પછી કરવાના મહત્ત્વના ત્રણ કામ હું લઈને આવ્યો છું, જે તમે બહુ જ લોકો અહીંયા આગળ મિસ્ટેક કરતા હોય છે. જે તમે મિસ્ટેક નહીં કરો તો તમને ઘણો બેનિફિટ મળશે. અને બીજું એક સૌથી સારો ટોપિક જે આપણે પહેલાં સ્ટાર્ટ કરીશું, જેનું હું તમને કહીશ કે સ્પાઉસ વિઝા એટલે કે ડિપેન્ડન્ટ વિઝા તમારે લેવા હોય, તમારા સ્પાઉસને તમારે તમારી પાસે બોલાવવા હોય તો કયા પોઈન્ટ્સ તમારે ધ્યાનમાં રાખવાના છે. આ બહુ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, because of અત્યારે સ્પાઉસ વિઝા જ્યારથી બી જાન્યુઆરી બાવીસ બે હજાર ચોવીસ આ ડેટથી જ્યારેથી બી આ ન્યૂ ચેન્જીસ આવી ગયા કેનેડાની અંદર, ત્યારથી સ્પાઉસ વિઝા લેવા ટફ થઈ ગયા છે, ડિપેન્ડન્ટ વિઝા જે કહો છો. હવે તો કે હું તમને આના માટે આગળ આજે બ્રીફિંગ આપું, તમે શાંતિથી વિડીયો જોજો, પૂરો જોશો તો પ્રોપર સમજાઈ જશે, ઉતાવળ કરવાની જરૂર નથી. હવે આની અંદર હું તમને ટોપિક વાઇઝ આપણે જઈએ. સ્પાઉસ વિઝાની હું તમને વાત કરું. કેનેડાની અંદર તમે જ્યારે જોબ પર પહોંચી જાઓ છો, અત્યારના કેસની હું વાત કરું છું, જૂની વાતો ડિફરન્ટ હતી, સ્ટડી દરમિયાન હતી, સ્ટડી દરમિયાન જોબ શું હતી. આપણે જ્યારે તમે કેનેડાનું સ્ટડી પૂરું કરીને તમારી વર્ક પરમિટ આવી જાય છે તમારી પાસે અને તમારી વર્ક પરમિટ સ્ટાર્ટ થઈ જાય છે, ત્યારબાદ તમારે ખાસ એ વસ્તુ નોટ કરો કે તમે તમારો એનઓસી કોડ ચેક કરો. સૌથી પહેલું બધા ટાયર કેટેગરીઝના જે એનઓસી કોડ હોય, O A B C one two three four જે બી આપણે કહીએ છીએ, એ બધા સ્પાઉસ વર્ક પરમિટ માટે એલિજિબલ નથી હોતા. તો તમે પહેલાં એ ચેક કરો કે તમે જે જોબ કરો છો, જે ડેઝિગ્નેશન ઉપર છો તમે, એ નોક કોડ તમારા સ્પાઉસને બોલાવી શકે એમ કેપેબલ છે કે નથી. આ સૌથી ઇમ્પોર્ટન્ટ કી ફેક્ટર છે. બીજું, એનો મિનિમમ સેલેરી ચેક કરો તમે કે એ કેટલા તમારી જે સેલેરી છે એ તમારી સેલેરી જે છે એ બંનેનો ખર્ચો લિવિંગ એક્સપેન્સના જે સ્ટાન્ડર્ડ માર્ક કરવામાં આવ્યા છે એ બંને ફૂલફિલ કરે છે કે નથી કરતો. આ બે ટોપિક એવા ખાસ ધ્યાન રાખો કે તમે તમારા ડિપેન્ડન્ટને બોલાવતા પહેલાં ખાસ ધ્યાન રાખો. ત્રીજો ટોપિક, તમે તમારું વર્કિંગ કન્ટિન્યુ છે કે નથી. જે જોબ કન્ટિન્યુ હોય, જેની તમારી પાસે એટલીસ્ટ ત્રણ સેલેરી સ્લીપ આવી ગઈ હોય અને એ જ જોબ જો કન્ટિન્યુ હોય ત્યારે જ તમારા ડિપેન્ડન્ટની ફાઇલ તમે હવે લોગિન કરજો. આ ખાસ વસ્તુના પોઈન્ટ છે ત્રણ કે જે તમારે અત્યારે ખાસ જાણવા જેવા છે. આ તમે જો ત્રણ ટોપિક કરશો તો નવ્વાણું ટકા એવો ચાન્સ છે કે તમારું રિજેક્શન આવવાના ચાન્સ એકદમ ઓછા થઈ જશે. આ એક મેઇન ટોપિક હતો. બીજો એક ટોપિક તમારી સાથે ડિસ્કસ કરવો હતો મારે કેનેડાનો, કે જ્યાં આગળ સ્ટડી વિઝા આવ્યા પછી અમે જોઈએ છીએ કે સ્ટુડન્ટ એકદમ નિરાશ થઈ જાય છે, બટ મહત્ત્વના ત્રણ કામ એમાં મિસ કરી દે છે.
સ્ટુડન્ટોએ એક ધ્યાન રાખવાનો પહેલો ટોપિક, તમે કેનેડા જાઓ છો તો તમે સિંગલ છો, તમારા માતા પિતા સાથે નથી ત્યાં આગળ, તો તમારે પહેલાં પહેલું એકોમોડેશન બુકિંગ કરવાનું છે. એકોમોડેશન બુકિંગ માટે મેં તમને કીધું છે કે દરેક કોલેજનું એકોમોડેશન માટે પહેલો મેલ કોલેજને પ્રાયોરિટી આપો કે એમની હોસ્ટેલ અવેલેબલ છે કે નથી. જો એ ઓપ્શન તમારી પાસે અવેલેબલ નથી હોતો તો તમે એમને કહો એટલે તમને ટેમ્પરરી બુકિંગ માટે નિયર બાય હોટલ્સ રિફર કરશે. આ પ્રિફરેબલ હોટલની અંદર તમે તમારું વીકલી યા તો બે દિવસ ત્રણ દિવસનું બુકિંગ તમારા બજેટ પ્રમાણે તમે કરી શકો. આ સિવાય દરેકના કોમ્યુનિટી પેજ જે છે, ગુજરાતી કોમ્યુનિટી પેજ આપણા, એમાં દરેક કોલેજના કોમ્યુનિટી પેજ પર તમે કોન્ટેક્ટ કરશો તો એમાં બહુ જ એકોમોડેશન અવેલેબલ હોય છે કે જે તમને બહુ જ હેલ્પફુલ થશે ને તમને કોન્ટેક્ટ થ્રુ મળી જશે. અને થર્ડ, જે કન્સલ્ટન્ટ થ્રુ તમે જાઓ છો એમને કહો, because એમના પાસ્ટ સ્ટુડન્ટો ઓલરેડી ત્યાં હશે તો તમારા કરતાં કદાચ એમને સરળ પડશે. આ ત્રણ ટોપિક તમે ધ્યાનમાં રાખશો એટલે તમારું એકોમોડેશનનું જે પ્રોબ્લેમ છે સોલ્વ થઈ જશે. બીજો પ્રોબ્લેમ આવતો હોય, એર ટિકિટ બુક કરો. તમે જેટલી જલ્દી બુક કરો છો એટલું બજેટ તમારું ઓછું બનશે, ટિકિટ તમને રિઝનેબલ મળશે. આ ખાસ એક વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી છે. અને સૌથી મેઇન ટોપિક, તમે લોકો ટ્રાવેલ ઇન્સ્યોરન્સ લેવાનું ટાળો નહીં. સજેશન એવું રહેશે, ટ્રાવેલ ઇન્સ્યોરન્સ લ્યો, because તમને નોર્મલી બે હજાર ત્રણ હજારમાં એ ફરક નથી પડી જવાનો, બટ જો ભૂલમાં તમારો ફ્લાઇટ ચેન્જ થઈ, because long route કહેવાય છે, અને તમારે ઘણી વખત પહોંચવામાં લેટ થયું, લગેજ મિસિંગ થયો, કંઈ બી હોય તો તમારું રિસ્ક કવર છે જે ઇન્સ્યોરન્સ કંપની બહુ મોટી રીતે કરી આપતું હોય. તો આ માટે થઈને તમે શું કહેવાય, તમારા ટ્રાવેલ ઇન્સ્યોરન્સ તમારે લેવો જોઈએ. અને એક સૌથી મહત્ત્વનો ટોપિક, નવ્વાણું ટકા લોકો શું કરે છે, કેનેડિયન ડોલર પરચેસ કરે છે કેશની અંદર. વધારે પડતા કેશ લઈ જવાની જરૂર નથી. કેનેડા કેનેડા છે એ નાઇન્ટી પર્સન્ટ ડિજિટલી યુઝ થાય છે, તો ત્યાં આગળ તમારું સ્વાઇપિંગ વગેરેથી વધારે ઇઝી પડે છે. તો તમે તમારું ફોરેક્સ કાર્ડ કઢાવો જેમાં ટ્રાન્ઝેક્શનનો રેટો ઓછા લાગતા હોય, બીજું તમારે કેશની જેવી ઝંઝટ ના રહે એને સંભાળવાની, અને તમે એકદમ સેફલી એનો યુઝ કરી શકો છો. આ ઇમ્પોર્ટન્ટ કી ફેક્ટર ટોપિકો છે કે જેના ઉપર આજે મને એવું લાગ્યું કે મારે વાત કરી, because અમારા બી કોઈ બે ત્રણ સ્ટુડન્ટોની સમહાવ મિસ્ટેક હતી અને એમની સાથે મેં વાત કરી તો મને ખ્યાલ આવ્યો કે આવી જ મિસ્ટેક જો બીજા કોઈથી થતી હશે તો મારું એક કામ છે કે હું એમને માહિતી પૂરી કરું. અને જો તમને લોકોને માહિતી સારી લાગી છે, પ્લીઝ એક શેર કરી દેજો, આને લાઇક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ રાખજો, નોટિફિકેશન ઓન રાખજો. આવી જ માહિતી તમને મળતી રહેશે. તમારા કોઈ બી સવાલ, આ જ રીતના માઇનોર સવાલો બહુ આવતા હોય, ટ્રાવેલ કરવું છે, વિઝા આવી ગયા છે, શું પેકિંગ કરવું, આ તે કંઈ બી સવાલ હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. અને અમારા રિગાર્ડિંગ તમારા જો કોઈ અભિપ્રાય છે જે તમને એવા લાગે છે કે અમે જે માહિતી આપીએ છીએ એ રિગાર્ડિંગ અમારી કોઈ ભૂલ થતી હોય યા અમને કોઈ તમે સજેશન આપવા માગતા હો તો તમે કોમેન્ટની અંદર અમને કહી શકો છો. Thank you so much. જય હિન્દ, જય ભારત.